મિત્રો, સામે લાઈવ હેલિકોપ્ટર તમને દેખવા મળશે. અહીંયાથી અમારા ગામની અંદર આવેલું છે હેલિકોપ્ટર, લેન્ડિંગ થશે. હવે ઉપડે છે હતી. સામે જે રોડ દેખાય ને એ પાણી હતું ત્યાં રોડે. હવે જો આ લ્યો, ઉપડેલું છે, દેખાય તમને મિત્રો? જો જો અહીંયા દૂર છે અને આ નજીક દૂર જતું રહ્યું છે. હવે આને તો ઝૂમ તો કરી ના શકું. ઓકે, તો નિરીક્ષણ બીજું કરે છે બધું, ક્યાં ક્યાં કેટલું કેટલું પાણી છે વગેરે વગેરે જોવે છે. કારણ કે વરસાદના કારણે હમણાં ઘણી જગ્યાએ પાણી બીજું ભરાયેલું હતું. સામે તમને જે રોડ દેખાય ને, આખો પૂરો પેક ભરેલો હતો, પણ હવે થોડું એટલું પાણી નથી એટલા માટે. સામે તમને દેખાતો છે હેલિકોપ્ટર આવ્યું હતું. આ જો આ જો આ કેટલું લીલું લીલું એકલું થઈ ગયું છે વરસાદના કારણે. સામે મિત્રો જે દેખાય તે ભારતમાલા છે. આ છે જીઓનો ટાવર. ઓકે, અને આ જે તમને ઘર દેખાય એ દાદાજીનું ઘર છે, મારા દાદાજીનું. સામે તમને કદાચ ઝીણું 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 દેખાતું હશે. સામે જુઓ દેખાયું, આ જો રહ્યું, આ વચ્ચે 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 જોવું રહ્યું છે ને. ઓકે, ત્યાં છે હેલિકોપ્ટર. આ જો અમારા ગામની હાલત વરસાદના કારણે. સામે છે ભારતમાલા રોડની. ઓકે, તો મળીએ નવા લાઈવની અંદર. ટાટા, બાય બાય, આવજો બધા મિત્રો. લાઈક કરતા રહેજો.